તો ખેડૂત મિત્રો, આજે આપણે જોઈએ કે ઘઉંનું વાવેતર કઈ રીતે કરવું જેનાથી ચારથી પાંચ મણ ઘઉંનો ફાયદો મળે છે અને ખાસ કરીને કી ઓરણીથી વાવવું જોઈએ, કેવા પડામાં કી ઓરણી વાપરવી ને તેના માટે અને કેવી રીતનું વાવેતર થાય છે. આજે ઘઉંનું સંપૂર્ણ રીતે વાવેતર આપણે જોઈ, ખાસ મજા આવશે વિડીયોમાં. એટલે સૌ પ્રથમ તમને ટાઈમ બગાડતા પહેલા એ કહી દઉં કે આપણે આમાં એક જુગાડ બનાવ્યો છે કે તમે જુઓ કે દાંડવું નવ્વાણું ટકા તો ઓરણીમાં લોકો દાંડવા આપે છે, પણ આપણે અહીંયા આપણે ઓરણીમાં પહેલાં કાઢી નાખ્યું હતું, પણ અત્યારે આપણે જ્યારે સમયે ખબર પડી કે નહીં ખરેખર આ વસ્તુ ઉપયોગી છે તો અમે આ દાંડવાનો ઉપયોગ કર્યો છે અને જેથી પારામાં ઘઉં છટાતા જાય છે. પારો જ્યાં સુધી ભેજ પકડી જાય ત્યાં સુધી ઘઉં નો ઉગાવો આવી જાય છે, એટલે કે જગ્યા નથી રહેતી. જગ્યા ના રહે એટલે પારામાં ધૂળ પણ સારી હોય, ઉપરની તપેલી ચાર્જિંગ થઈ ગયેલી ધૂળ હોય તો એમાં ઘઉંનું ઉત્પાદન સારું રહે છે અને ક્યાંય ખાંચો ના રહે. એટલે એટલા માટેથી આપણે આ દાંડવું ફિટ કરી દીધું છે. ને એમાં શું રીતે કરવાનું કે નાનું રોટર, ભાઈ એ બતાવો તો તમે જોવો છો કે એ રોટર ઓછા દાણા ઉપડે એટલે બે બાજુ પારામાં છટાતા જાય અને ઢકાતા પણ જાય, એટલે બે સાઈડ ઓરણીની બંને સાઈડ એ રીતે રોટરનો આપણે ઉપયોગ કર્યો છે. પાંચ નંબરના રોટર આપણે ઘઉં વાવવામાં ઉપયોગ કર્યા છે. ટુકડા ઘઉં તો તમે જોવો છો કે ઘરના એક નંબર ઘઉં છે. હવે આ ઘઉં અત્યારે આપણે બજારમાં લેવા જઈને સર્ટિફાઈ એટલે આના ભાવ અત્યારે હાલમાં આઠસો રૂપિયા, સાતસો આઠસો રૂપિયામાં આપણે પડે. તો આ ઘરના ઘઉં છે આપણે છસો રૂપિયામાં આપણે જ્યારે આગલા વર્ષે વેચાણ થયું હતું છસો રૂપિયામાં ટુકડા ઘઉં ગયા હતા, તો અટાણે બસો રૂપિયા તો આપણે ભાવ ફેર રહીએ. તો ત્યારે આપણે બિયારણ રાખી લઈ અને ટીપણામાં પેક કરી લઈ. તો અત્યારે આપણે આગળના વિડીયોમાં કીધું હતું કે જો આ ઘઉં આપણા ઘઉં પણ અવાજ છે ને આપણે વાવેતર મફત થઈ ગઈ છે. અત્યારે ડીએપી એક જ એને ખર્ચો લાગ્યો છે, બાકી ઘરના ઘઉં છે બે કિલો વધારે નાખવો હોય તો એ પોહાય, પણ ઘઉંને બહુ વધારે નાખવાની જરૂર નથી. આ ઘઉં પચીસ કિલો નાખી એટલે કમ્પ્લીટ. તો મિત્રો ઘઉંમાં એવું છે કે હેમર ઘઉં એટલે કે હતર દાતાનો દંતાર છે, જ્યાં પાણી ઢાળવી જમીન છે, ટૂંકો સાહ છે, પાણી ઓછું પીએ છે, તો એમાં હેમર ઘઉંનું આપણે વાવેતર કરીને પાણીને એક પાણી પછી આપણે ઉગી ગયા પછી બીજા પાણી એમાં નથી સરળો પડતો નથી કાંઈ, એટલે ધક્કો મારીને પાણી હાલે, પાણી જમીનમાં ભેજ રહીએ. એટલે હેમર ઘઉંનું ઘઉંનું વાવેતર ઢાળવી જમીનમાં, આછી જમીનમાં હંમેશા હેમર ઘઉંનું વાવેતર કરવું જોઈએ, જેથી હેમરનું ઉત્પાદન સરેરાશ વધારે રહ્યું છે. એટલે ખાસ બધાને એ કહેવાનું થાય છે કે જેને ટૂંકો સાહ છે, માની લ્યો કે અવળો સાહ છે, બતાવો ભાઈ કે ત્રણસો ફૂટનો સાહ હોય, સો મીટર હવા સો મીટર, તો એમાં હેમર ઘઉંનું જ બધાને વાવેતર કરવું જોઈએ એવું મારું કહેવાનું થાય છે. પાટલી કરતાં હેમરનું સરેરાશ ઉત્પાદન વધારે રહ્યું છે, ઘણા લોકોનું એવું કહેવાનું થાય છે. આપણે તો બંને ઘઉં વાવતા જ હોઈએ છીએ, પાટલી અને હેમર, એટલે એવું નથી કે વખેડિયા ઘઉંનું ઉત્પાદન નથી થતું, એનું પણ થાય છે.
અને ઘણા લોકો એવું કહે છે કે વખડિયા ઓછા ઢરે છે. તો હવે આ બિયારણ ઘણા લોકોને એવી સિસ્ટમ છે કે બે મિક્સ કરીને વાવે, પણ ઓરણીમાં બબે ખાના આપ્યા હોય ને તો બે નોખું નોખું જ વાવવું જોઈએ અને સેટિંગ કરવામાં કાંઈ નથી. હવે તો મીટરની સિસ્ટમ આવી ગઈ છે. તો આગળના વિડીયામાં આપણે અત્યારે સમય એવો નથી અને થોડુંક આપને યાદ પણ નહોતું કે ભાઈ આ મીટરનું જે માપ છે ને, માપ કેમ કાઢવું હોય. આગળનો વિડીયો એવો જબરજસ્ત છે કે એમાં મીટરનો આખો માપ દરેક ઓરણીવાળા ભાઈઓ માટે ખાસ ઉપયોગી બનશે કે પરફેક્ટ માપ કે કેટલું વવાણું, એને પરફેક્ટ અંદાજ આવે કઈ રીતે બિયારણનું સેટિંગ કરવું એ રીતે. પછી તમારે જે ઓરણીવાળા ભાઈઓ છે ને એને રોટર ફિટ કરવાની એક સિસ્ટમ હરખી હોવી જોઈએ. એકેય રોટર આમ તેમ ઊંચા નીચા છેડા ન રહીએ. આ અહીંયા જોઈ લેવાનું કે ભાઈ આપણે બુશિંગ બધા કઈ રીતે છે, તો એ જ બુશિંગ અહીંયા એ રીતે ફિટિંગ કરવામાં આવે, કારણ કે એકમાં ઘંઉ વધારે પડે, એકમાં ઘંઉ ઓછા પડે તો ક્યારે ઓલું થાય વાવેતરમાં. એટલે એ ખાસ બધાને કાળજી રાખવાની છે કે વધઘટ આ રીતે ન થાય. રોટર આમાં લો રેવલેશન હેમર ઓયણીમાં તો બધે લો રેવલેશનમાં પાંચ નંબરના રોટર હાલે છે. ખાતરમાં આપણે પાંચ નંબર હાલે, ત્રણ નંબર હાલે છે. એટલે ખાતરનું સિસ્ટમ મેં આગળ વિડીયો કીધું હતું કે ભાઈ આપણે સવા મણ કે દોઢ મણ ખાતર નાખવું, એનાથી વધારે ન નાખો. મણથી ઉપર ખાતર હોય એટલે હાલે, અને ઘંઉ ઘાટા નાખવાથી ઢળે છે. જેથી કરીને આપણે પચીસ કિલો ઘંઉ નાખો ને આ એટલે કમ્પ્લીટ થાય ને આ ફૂટે ફૂટે એટલે એમાં ઢળવાનો પ્રશ્ન ન રહીએ. અને એ પણ કીધું હતું કે ભાઈ એક જ પાણીમાં ઉગાડવા, બીજું પાણી એને પંદર દિવસ પાવું ઉરિયા નાખીને, જેથી એનું પીરાય પીરાઈશ નહીં પકડે અને ઘંઉ એકદમ કાળો અને ડાયરેક્ટ ઉરિયા નાખીને પાહો ને એટલે એ ઘંઉ ફૂટી જાય. હવે આપણે જોઈએ કે ઓયણે હાલે છે કાયદેસર કઈ રીતે, પારા કઈ રીતે વરાય છે, ઘંઉ કઈ રીતે દટાય છે, વાવવાની શું સિસ્ટમ છે, આખી આપણે વિડીયોમાં જોઈ.
તો મિત્રો તમે જોવો છો કે આપણે અત્યારે વાવેતર થાય છે ઘઉંનું, વ્યવસ્થિત પારા સીધા થાય છે, વ્યવસ્થિત ટ્રેક્ટર હાલે છે અને ઘઉંની હતરદાતાની ઓરણી છે. અને એ સિવાયના આપણે જે સાઈડમાં બે બાજુ ઘઉં છટાતા જાય છે અને પારા એકદમ સીધા વ્યવસ્થિત ખેડ છે. અને આ જ રીતે ઘઉંનું કાયદેસર વાવેતર કરવું જોઈએ. અને આપણે જે વસ્તુ છે કે સેટિંગની, તો સેટિંગની અત્યારે તો મારે એમાં મીટર ખરાબ થઈ ગયું છે, જેથી કરીને હું આપણો જે અનુભવ છે કે કેટલા દાણા રોટર ઉપાડે છે એની ઉપર, અને ઘરના ઘઉં છે કોઈ માપેલા નથી, છતાં પણ પચીસ કિલાની રાઈસે મેં મૂકી દીધું છે કે આપણે અંદાજ છે કે ભાઈ ઘણા લોકો રોટરનું સેટિંગ કેવી રીતના કરતા હોય કે માપ કાઢે, તો માપ કાઢવામાં બે મણનો કટો હોય, અંદર દસ કિલો ખાનામાં ભર્યા રહેતા હોય, એનો એક કાયદેસર વિડીયો તમને શીખડાવીશ કે માપનો અંદાજ કેમ કાઢવો. પહેલા નંબરમાં તો મેં તમને કીધું ને કે ચારે ચાર ખાના હરખા હોવા જોઈએ, ચારે ચાર રોટર હરખા દાણા ઉપાડવા જોઈએ. તમે વાવતા હોય તો તમારું ધ્યાન રોટર ઉપર હોવું જોઈએ કે આપણે કેટલા દાણા ઉપાડે છે, કેટલા રોટર ભરાઈને જાય છે, ત્યાં કેટલા મણ ઘંઉ ગયા, કે ભાઈ આજે આપણે બીજા ખેડૂતમાં વાવવા ગયા તો ત્યાં કેટલા પડતા હતા, કેટલા સેટિંગ ઉપર હતું, તો એની ઉપરથી આપણે અંદાજ કાઢી લેવાનો હોય છે. તો આ રીતે આ ટ્રેક્ટર સેકન્ડમાં કાયદેસર વાવેતર થાય, ઘઉં ઊંડા પણ નહીં નાખવાના અને સીસરા પણ નહીં નાખવાના. અને તમે જોવો છો કે આ સાઈડમાં અહીંયા દાણા પડ્યા આવતા હતા, તો આ રીતે. અને આપણે જે હમારની સિસ્ટમ પણ તમે જોવો છો કે જમ્પ વાળું છે, જેદીનું આ હમાર આપણે કર્યું ને તેદીનું આપણે સુખી થઈ ગયા કે વાહે કોઈ જાતનો બખડો ના રહીએ. હવે આ વધુ વજનવાળી ઓયણી છે, અહીંયા પારામાં આપણે બેહાડવા જઈએ ને એટલે ત્યાં પાણો હોય એટલે એ હમાર વરી જતું હતું. તો તમે જોવો આ હમાર કેવી રીતનું કાયદેસર હાલે છે. એ આ રીતે હમાર કાયદેસર હાલે ને એટલે ઉગાવો એકદમ સોલિડ આવશે. અને ઓલા હમારમાં ઘડીક શેડો ઓલો એક વધારે બેહતો હોય, ઘડીક આ શેડો વધારે બેહતો હોય, એનું સેટિંગ વિખાયા રાખતું. હવે એ શાંતિ છે અને વાવેતરમાં આ ઓરણી બેસ્ટ છે. જૂનવાણી ઓરણી છે, કી કંપની છે એ પણ અત્યારે આપણે ખબર નથી પડતી, ખેડૂતની છે અને વર્ષો જૂની છે. હવે તો હવે ઓરણી અમુક જ આવે છે અને આપણે એક પણ એવો વિડીયો બનાવશું કે ભાઈ કઈ કંપનીની સારી ઓરણી આવે છે તેના વિશે આપણે વાત કરશું. અત્યારે આપણું ઘઉંનું વાવેતર, તો ઘઉંના વાવેતરથી માંડીને આપણે આપણી યુટ્યુબ ચેનલમાં હરેક વિડીયો આપણે નાખી આવ્યા છે કે ભાઈ આખી ખેતીની સિસ્ટમ, જે લોકોની મુશ્કેલી છે, જે લોકોના પ્રશ્ન છે, એટલે પ્રશ્ન એટલે કે માણસને ઉત્પાદન આપણે ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન મળવું જોઈએ અને વધુ ખર્ચો કરતા છતાંય ઉત્પાદન નથી મળતું, એનું કારણ શું છે એવો પણ એક આગળ વિડીયો નાખ્યો. એટલે વાવેતરના વાવેતર શીખવાના. હવે આપણે સમય મળતા એક આ મીટરનો વિડીયો નાખવાનો છે કે તમે વીઘા ચોક્કસ માપ કેમ કાઢો, કેવી ઓરણીમાં કેવી રીતનું માપ કાઢવું, એનો પરફેક્ટ વિડીયો બનાવવાનો છે. ત્યારબાદ આપણે એક તમને સેટિંગ શીખડાવવાનું છે કે કેટલું બિયારણનું સેટિંગ કેમ કરવું એ એક શીખડાવવાનું છે. એવા નાના મોટા વિડીયો હજી આપણે બાકી છે, એટલે કાયમ માટે જોડાઈને રહેજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો એવી વિનંતી છે. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.